નામ દિવ્યા દિલીપભાઈ છે અમે બધા જોબ પર ગયેલા હતા તો આજુબાજુવાળાએ ચાટ કરી કે તમારા ઘરમાં આગ લાગી છે તો અમે આવ્યા ફાયર બ્રિગેડવાળાએ બી આગ બુજાવવાની કોશિશ કરી પૂરા સામાન જલીને રાખ થઈ ગયો સોફા હતા મંદિરમાં પૈસા મૂકેલા તે બી જલી ગયા પછી પ્રસાદો આખું જલી ગયું બધું જલી ગયું તો નુકસાન થઈ ગયું કેટલું બરાબર આ દસ હજાર હતા મા પપ્પાને એક મોટી બીમારી છે કેન્સરની બીમારી છે અમને વાપસ જેવો તેવું ઘર મળી જાય વાપસ તેની સહાયમાં કહી જાવ નામ ધર્મેશ રાણા છે દિલ્લીભર ધર્મેશ્વિં ઉપરનું કારણ શોર્ટ સર્કિટ થયું છે શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હતી અમે બધા બહાર ઓફિસે ગયા હતા મમ્મી બહાર ગઈ હતી મહેમાન મહેમાનની હતી મહેમાનના ત્યાં તો આગ લાગી એના પછી આજુબાજુવાળાનો ફોન આવ્યો પછી અમે બધા અહીંયા આવ્યા આજુબાજુવાળાએ થોડી કોશિશ કરી આગ લાવવાની પછી ફાયર બ્રિગેડવાળા આવ્યો ઘરમાં બધું તમામ વસ્તુ રાત થઈ ગયું છે પ્રસા પ્રાઇમ ડિંડોલી બીજી બસ એક ડિંડોલીમાં આવ્યા છે ડિંડોલી ભરી ચાર વર્ષથી રહીએ છીએ आज की बन्नो रात થઈ ગઈ છે સોફા ની લેના બધું આ ઘર ગરમા સોફા હતો ટીવી હતો ફ્રીજ હતો પાણી નું બધું પણ હતા મંદિર માં મંદિરમાં પૈસા બનતા 8 8-10000 દેવા આજ 10000 જોવો તો એ બધું રાખતી